सयाजीगंज पुलिस स्टेशन में 4 अगस्त यानी एक 1 दिन पहले एक गुप्त वहिनी महिलाए पुत्रानी साथे जुलाजुला व्यक्तियोए मणि 3 जनाए दुष्कर्म करयानी फरियाद हतिकत कर रजिस्टर्ड करावे आ गुनानी गंभीरता ने ध्यान लेई पुलिस इंस्पेक्टर श्री सयाजीगंज ए गुणो रजिस्टर करी महिलानी શારીરિક તપાસણી અર્થે એસએસસી હોસ્પિટલ કાર્યવાહી કરાવેલી છે વધુમાં પ્રાથમિક પુરાવા મેળવી આ કામના ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી જેનું નામ યગનેશ પ્રદ્યુમનભાઈ દવે છે એ મળી આવતા એની ધરપકડ કરેલી છે ધરપકડ કરી એમની પણ આ ગુના સંબંધિત

જુદી જુદી જગ્યાએ શારીરિક દુષ્કર્મ કર્યા હોવાની હકીકત જણાવેલ છે આ બાબતે પુરાવા એકત્રિત કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે જેમ જેમ આગળ પુરાવા મળશે તેમ તેમ આગળની કાર્યવાહી કરવામાં આવશે છેલ્લા પાંચ વર્ષ દરમિયાન આ મહિલાના વિરુદ્ધમાં પણ એક ભૂપેન્દ્રભાઈ મકવાણા કે જે ભરૂચના વતની છે તેઓએ પોતાની સાથે આ મહિલાએ છેતરપિંડી છેતરપીંડી કર્યા હોવાની હકીકત register કરાવેલી અને જે કામે બે હજાર ચોવીસ માં february માં સયાજી ગંજ police માં બાવીસ લાખ એક્યાશી હજાર ચારસો ઓગણ પચાસ રૂપિયા ની ઉચાપત અન્વયે આ મહિલા વિરુદ્ધ ગુનો register થયેલો છે આ મહિલા સેશન્સ નામદાર કોર્ટમાંથી જામીન ના મળતા હાઈકોર્ટમાંથી મુક્ત થયેલ છે અને એક મહિના અગાઉ છૂટતા આ મહિલાએ આ બાબતે અહીંયા રજૂઆત કરતા પ્રાથમિક તપાસ પૂર્ણ કરી અને ચાર ઓગસ્ટના રોજ આ દુષ્કાળપુરનું ત્રણ આરોગ્ય વિરુદ્ધ પુનઃ રજીસ્ટર કરાવે છે એમાં એવું છે કે આ મહિલા જે છે એ ટ્રુ ફ્લોએન્સી નામની કોચિંગ ક્લાસ ધરાવતી હતી અને એની અંદર વિદ્યાર્થીઓ હોય તો એમના સ્ટુડન્ટ વિઝા અને બીજા અન્ય પુરુષો સ્ત્રીઓ હોય તો એમના વર્ક વિઝા પર દેશમાં જુદા જુદા દેશોમાં મોકલવાની એ કામ સાથે સંકળાયેલી હતી અને એ જ મતલબે એ આપણા ચારસો છ ચારસો વીસ મુજબનો ગુનો રજીસ્ટર અગાઉ થયેલો છે અને ત્યારબાદ આ મહિલાએ આ ત્રણ જે વ્યક્તિઓ આરોપી જે છે એમના સંપર્કમાં આવેલી અને એમણે નાણાકીય જુદી જુદી જરૂરિયાત રહેતી હોવાથી આ ત્રણેય વ્યક્તિઓ સાથે નાણાં લીધેલા મહિલાઓના કયા પ્રમાણે નાણાં પરત પણ આપેલા છે પરંતુ એ આખો અલગ વિષય છે સાથો સાથ એમણે આ કામના આરોપીઓએ મહિલાની દુરુપયોગ કરેલ છે અને એની સાથે શારીરિક દુષ્કર્મ કરેલું છે એ હકીકત ગુનાહિત છે અને ગુનાહિત ધ્યાનમાં રાખીને આ ત્રણેય વિરુદ્ધમાં પુનરે છે હા એમણે હકીકત એમની

જે છે એ કોચિંગ ક્લાસ ટ્રુ અમે ધરાવે છે અને એમાં લોકોને વર્ક વિઝા ઉપર જુદા જુદા દેશોમાં મોકલવાનું કામ હવે આમાં નાણાકીય એમની જરૂરિયાત રહેતી હોય છે અને નાણાકીય જરૂરિયાત હોવાના કારણે આ કામના આરોપીઓ સાથે સંપર્ક નાણાકીય એમને મદદ પણ કરેલી છે અને મહિલાના કહેવા પ્રમાણે નાણા એમને પરત પણ કરેલી છે પણ આ નાણાંનો હિસાબમાં કંઈ ગડબડ થઈ હોય તો પોલીસ નું માનવું છે પરંતુ તપાસ કેમ કે મહિલા સાથે કોઈ વ્યક્તિ કોઈ પણ કારણસર શારીરિક દુષ્કર્મ કરું કે ગુનાહિત નૃત્ય છે અને આ ત્રણ વ્યક્તિઓએ આ કૃત્ય કરેલ છે એટલે ચાર ઓગસ્ટે એટલે આ ગુનો રજી શકે બે આરોપી છે શું નામ છે અને વ્યવસાય શું હવે આ કેમ કે આરોપી પકડવાના બાકી છે ગુનાની ગંભીરતા છે એટલે આ તબક્કે હું નહીં પકડાયેલા આરોપીનું નામ જાહેર નહીં કરું

સર્વેલન્સના માધ્યમથી પણ પોલીસ આ નહીં પકડાયેલા બે આરોપીઓ પકડવાનો પ્રયત્ન છે આ ખરેખર એવું છે કે આમાં મહિલાએ એના વિરુદ્ધ જે પૂર્વ રજીસ્ટર થયો એના બાદ આ દુષ્કર્મની અમે રજૂઆત પોલીસ સ્ટેશનને કરેલી છે એમાં પ્રાથમિક તપાસ કરવી જરૂરી હતી કારણ કે એમાં ઓગણીસ નામો હતા અને એમાં મહિલાઓના પણ નામો હતા અને કેમ કે દુષ્કર્મમાં મહિલાઓના નામ કઈ રીતે હોય એના માટે પ્રાથમિક તપાસ કરવી જરૂરી અને પ્રાથમિક તપાસના અંતે એ ક્લિયર થયું કે નહીં એમાં નાણાકીય લેવડ દેવડ એમની સાથે થયેલી છેતરપિંડી એમની સાથે થયેલી બધી રજૂઆતો એમણે એક જ અરજીમાં આલેખી હતી અને દુષ્કર્મ જે છે આ મુખ્ય ત્રણ લોકોએ કરેલું એ પ્રસ્તાવિત થતા પ્રાથમિક તપાસના અંતે ચોથી ઓગસ્ટે આપણે આપણે ક્યાં કરાવ્યું એની તપાસ એ તો વિષય છે હમણે એક જ દિવસ થયેલો છે